બંગલા ખાતે આવેલ મસ્જિદ ખાતે બોડી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકઠા થઈને ઈદ ની નમાઝ અદા કરી હતી નમાઝ પૂર્ણ કરીને અલ્લાહ ની સાથે એકબીજા ને ઈદારકી પાઠવીને ઉજવણી કરી હતી આ પ્રસંગે શહેરની વિવિધ મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની ખાસ નમાઝ અદા કરી હતી નમાઝ બાદ એકબીજાને મુબારકબાદી પાઠવી હતી શહેરના રાંદેર સૈયદપુરા વેડ રોડ દરવાજા પાસે આવેલી મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરીને આજના સોશિયલ મીડિયાના યુગમાં મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઈદ મુબારક પાઠવી હતી સમગ્ર શહેરમાં કોમી એકતા ભાઈચારાને એકલાસના માહોલમાં તહેવારની ઉજવણી કરવામાં આવી હતી મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બાલા છે રાંદેર વોર્ડ નંબર નવ માઇનોરિટી પ્રેસિડન્ટ પ્રમુખ છું અને સોશિયલ વર્કર છું તેમજ ઘણી બધી સંસ્થાઓમાં સેક્રેટરી પણ છું અને પ્રેસિડન્ટ પણ છું આજે તારીખ સાત છ બે હજાર પચીસ શનિવાર આજે તમામ દેશવાસીઓને હું ઈદ ઉલ અધા જે બકરાઈદ કહેવામાં આવે છે તમામને હું ઈદની શુભકામનાએ આપું છું અને તમામ દેશવાસીઓને અપીલ કરું છું કે તમારો આપણો તહેવાર શાંતિથી આપણે ઉજવીએ કોઈ પણ ધર્મના કોઈ પણ માણસને કે કોઈને પણ કોઈ જાતની તકલીફ નહીં પડે એવી રીતે આપણે બાણે પડદાના પાછળ આ વસ્તુ જે તહેવાર છે ઈદ ઉલ અદાનું એ આપણે અદા કરવાનું છે કોઈ પણ આપણા ધર્મમાં આપના પૈગમ્બર સાહેબે કીધું છે કે કોઈને પણ તકલીફ પડે એ મને તકલીફ પડે એવું છે એટલે કોઈને પણ દિલ દુભાય નહીં એવી રીતના લોકો આપણા દેશમાં આ ઈદ ઉલ અદાનો તહેવાર મનાવે એવી બધાને શુભકામનાએ મારા તરફથી મારા ફેમિલી તરફથી તેમજ મારા મિત્રમંડળ તરફથી તમામ દેશવાસીઓને ઈદ ઉલ અદાની મુબારકબાદી આપું છું કેમ આ બકરી ઈદ અમારા પેગમ્બર ઇબ્રાહીમ અલય સલામના જે સુપ્રોત એટલે પુત્ર હતા ઇસ્માઈલ અલહીસલામ એટલે ઉપર અલ્લાહના તરફથી એ હઝરત ઝબ્રાહીલ અલાઈ સલામને એવી જાણ કરે મળી કે ભાઈ તમે તમારા છોકરાને જબા કરો એટલે છોકરો પણ ઇસ્માઈલ અલહીસલામ જે અમારા પેગમ્બર એ ઇબ્રાહીમ અલીસલામના દીકરા છે એમણે પણ તૈયારી બતાવી અને ઇબ્રાહીમ સલા ઇબ્રાહીમ સલ્લાહસમ જે અમારા પેગમ્બર હતા એમણે પણ એ કુરબાનીમાં આપણા દીકરાને પોતાના દીકરાને કુરબાન માટે સુવડાવ્યા પણ ઉપરથી અલ્લાહના તરફથી એક ડુંબો કે જેને ઘેટો ગઈ છે એ ઘેટો ઉપરવાળા તરફથી ત્યાં આવી ગયો છરી ફરતી જ હતી ઇબ્રાહીમ ઇબ્રાહિમ અલી સલામ છરી ફેરવતા હતા ઇસ્માઈલ અલી સલામ પર પણ ત્યાં ડુંબો આવી ગયો એટલે ડુંબાની કુરબાની થઈ ત્યારથી આ પવિત્ર તહેવાર અમે ઈદ ઉલ અઝા ઉજવાઈ રહ્યા છે